ઓળખ પ્રાપ્ત કરે એ માટેનું આ બજેટ 15,002 કરોડ રૂપિયાનું આજે અમે રજૂ કર્યું છે. ખાસ જો એની હાઇલાઇટ જોવામાં આવે તો ખેલે અમદાવાદ, તો અમદાવાદના જે બાળકો, Gujarat ના બાળકો એ વૈશ્વિક કક્ષાએ આગળ વધે અને એના માટે એમનું તન પણ તંદુરસ્ત રહે, ફિટ રહે. જે સાહેબનું સપનું છે કે ભાઈ ફિટ ઇન્ડિયા, એટલા માટે આપણે વાત કરીએ કે એના અનુસંધિત કામો કે જે વિશ્વનું નામના ધરાવતું narendra modi સ્ટેડિયમ આખા વિશ્વનું, એવી જ રીતે નવરંગપુરામાં આવેલું જે સ્ટેડિયમ છે આપણું સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ, એનું નવીનીકરણ પણ આપણે વાત કરીએ કે આખું નવું બનાવવા માટે અમે જઈ રહ્યા છે. ગાર્ડનની અંદર રમતગમતના સાધનો છે, એ સાધનો આપણે મૂકવા માટે અમે જઈ રહ્યા છે. જુદા જુદા વોર્ડની અંદર ઓવરબ્રિજ અને અંડર આપણે વાત કરીએ એમાં રમતગમત સ્પોર્ટ્સ એક્ટિવિટી થાય અને લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમને ડેવલપ કરવા માટેનું આયોજન, એની ફિગર તમને જે બુક આપવામાં આવી છે દરેક બુકની અંદર એની ફિગર પણ કેટલી ફિગર અમે ખર્ચવાના છે અમદાવાદ આપેલી છે. એ જ રીતે આપણે વાત કરીએ કે આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને એ આપણા સહિયારી બધાની જવાબદારી છે. એ સ્વચ્છ અમદાવાદ બને, શહેરને ઝીરો વેસ્ટ સિટી બનાવવા માટે અહીંયા આગળ આપણે વાત કરીએ કે એક પ્રોજેક્ટ હમણાં જ વેસ્ટમાંથી એનર્જી ઉત્પન્ન કરવાનો આપણે મૂક્યો, પરિણામે અત્યારે વીજળી ઉત્પન્ન કરી રહ્યા છે. એ જ રીતે આપણે જ્યાં ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય છે, બે મોટી એપીએમસી માર્કેટમાંથી રોજનો 60થી 70 ટન કચરો ઉત્પન્ન થાય છે, એટલે એક પ્લાન્ટ અમે નાખવા માટે જઈ રહ્યા છે જેમાંથી સીએનજી ગેસ ઉત્પન્ન કરી એ સીએનજી ગેસનો કઈ રીતે ઉપયોગ કરી શકાય, એટલે આ બધી બાબતમાંથી રિન્યુએબલ સોર્સ તરફ એનર્જીના કઈ તરફ જઈ શકાય એ પ્લાન્ટનું આયોજન કર્યું છે. એવી જ રીતે નારામુક્ત અમદાવાદ, કે ભાઈ અમદાવાદને નારામુક્ત કઈ રીતે કરી શકાય એ માટે આપણે વાત કરીએ કે એનો પણ અભિગમ કરવામાં આવ્યો છે. શહેરના જે તળાવો છે, આ ગયા બજેટની અંદર અમે ડ્રેનેજ વિભાગમાં બાયોરેમેડિફ ટેકનોલોજીનો ઉપયોગ કરી ડ્રેનેજનું પાણી કઈ રીતે શુદ્ધ બને એ માટેનો પ્રયત્ન કર્યો હતો, એમાં સારી સફળતા મળી છે. એટલે આ વખતે તળાવોની અંદર જે પાણી ભરાવાના છે એ તળાવના પાણીનું શુદ્ધિકરણ કરવામાં આ માટે બાયોરેમેડિફ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત જ્યારે અમદાવાદ વૈશ્વિક કક્ષાએ ઓળખ ધારણ કરતું હોય ત્યારે તમામ વેન્ડર્સ હોય એ પોતે એક નિયમિત એને એપ્રન, હાથે મોજા, ગ્લોવ્સ, કેપ આનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રીન અમદાવાદને બઢાવો આપવા માટે જુદા જુદા હયાત ગાર્ડનને રિનોવેટ કરી, જેની અંદર એક મુખ્ય પ્રહલાદનગર જે ગાર્ડન છે, વર્ષો જૂનું ગાર્ડન હતું, એનું આપણે વાત કરીએ કે નવું બનાવવા માટેનું આયોજન બીજા ગાર્ડન લીધેલા છે. લોટસ ગાર્ડન બનાવવા માટે બીજું બજેટ ફાળવવામાં આવ્યું છે, એ પણ અમદાવાદની આગવી ઓળખ થશે કાંકરિયા ગાર્ડનની એમ. તદુપરાંત જે રીતે હવે જમીનની માત્રા ઘટતી જાય તો હવે વર્ટિકલ ગાર્ડન તરફ વિચારવું પડે, એટલે જુદા જુદા જે બ્રિજો છે એની નીચે હવે વર્ટિકલ ગાર્ડનનું પણ એક આયોજન વિચારેલું છે અને આપણા જે કોર્પોરેશનના પ્લોટો આવેલા છે, જે રીતે રિવરફ્રન્ટ પર ગ્રીન વોલ બનાવવામાં આવી રહી છે, એવી જ રીતે આપણા પ્લોટોમાં પણ ગ્રીન વોલ બનાવી અને આપણે વાત કરીએ કે વધારેમાં વધારે ઓક્સિજન જનરેટ થાય એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે. સ્વસ્થ અમદાવાદ, આપણે વાત કરીએ કે દરેક નાગરિક સ્વસ્થ રહે એ માટે આપણે આયોજન કરેલું છે. પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર આપણે વાત કરીએ કે હેલ્થ ATM machine, LG અને શારદાબેન જે આપણી હોસ્પિટલો છે ત્યાં આગળ વધુ સારી સુવિધા થાય એ માટે ત્યાં આગળ કિયોસ્ક મૂકવામાં આવશે. શહેરના તમામ જે CHC centre આવેલા છે એની અંદર ઉનાળાની અંદર ગાયનેક વોર્ડની અંદર જે તકલીફ પડતી હોય છે એને વાતાનુકૂલિત કરવા માટેનું આયોજન પણ આપણે લીધું છે. અને એ જ રીતે જ્યારે માણસ કોઈ બીમારીથી પીડાતો હોય પરંતુ એને કોઈ અંગ મળી જાય, કિડનીની બીમારીથી, લીવરની બીમારીથી, તો એને અંગ મળી જાય તો એનું જીવન લાંબુ જીવી શકે છે. એટલા માટે અંગદાન જનજાગૃતિ અભિયાન પણ મહાનગરપાલિકા દ્વારા ચલાવવામાં આવશે. વોટર માન્ય કમિશનરશ્રી દ્વારા 25-26ના વર્ષ માટેનું 14,001 કરોડ રૂપિયાનું જે અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સ્ટેન્ડિંગ કમિટીએ અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ હોય, સંસદ સભ્યશ્રીઓ હોય, તો તમામના સલાહ સૂચનો લઈ, તેમાં કોર્પોરેટરોના સલાહ સૂચનો લઈ અને આજે તેની અંદર 1501 કરોડ રૂપિયાનો સુધારો મૂક્યો છે. અમદાવાદને વેગ મળે, વિવિધ જે કામો છે વિસ્તાર વાઇઝ, કોઈપણ જાતનો ભેદભાવ પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણનો રાખ્યા વગર સર્વાંગી વિકાસ માટે આજે 1501 કરોડના સુધારા સાથેનું અંદાજપત્ર એક એ રજૂ કરેલું છે. અને ટોટલ જે બજેટનું કદ થાય છે, કમિશનરનો ડ્રાફ્ટ અંદાજપત્ર અને સુધારા સાથેનું, તો ટોટલ કદ ભૂતકાળમાં કોઈ એક વિભાગના આપણે વાત કરીએ કે બજેટ જેટલું હોય એટલું બજેટ 15,502 કરોડ રૂપિયાનું આપણે વાત કરીએ. આજનું બજેટ હું રજૂ કરતા એક આનંદ અને હર્ષની આપ સમક્ષ લાગણી અનુભવું છું. આ સાથે અહીંયા બજેટની અંદર માન્ય mayor Shri Pratibhaben Jain, deputy mayor Jatinbhai Patel, standing આપણે વાત કરીએ કે ભાજપ નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રી શીતલબેન ડાગા, અમદાવાદ મ્યુનિસિપલ વચ્ચે આ વાત કરીએ કે આ માહિતીની અંદર અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ભાઈ સમગ્ર અમદાવાદને આપણે લીડ કરે અને વિશ્વમાં ગ્લોબલ પ્રતિનિધિત્વ ધરાવે છે એવા દેશના માન્ય વડાપ્રધાન મોદી સાહેબનું માર્ગદર્શન પણ આ સિટીને સતત મળતું રહ્યું છે. એવી જ રીતે ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, Gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું પણ માર્ગદર્શન પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, તદુપરાંત અમારા અમદાવાદ કોર્પોરેશનના પ્રભારી પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ સાહેબ, તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ, તમામ માન્ય કોર્પોરેટરશ્રીઓ અને એ રીતે વાત કરીએ કે તેમના દ્વારા આપણે વાત કરીએ કે આ બજેટ બનાવવામાં જે સૂચનો મળ્યા હતા એનો આપણે વાત કરીએ કે સમાવેશ કરવામાં આવ્યું છે.